નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, શા માટે પતિ પત્નીએ એકસાથે ભોજન ના કરવું જોઈએ? જાણો શું કહે છે આપના ધાર્મિક શાસ્ત્રો. પતિ પત્ની એકસાથે એક જ થાળીમાં ભોજન કરવું જોઈએ નહીં. આવું ભોજન કરવાથી વ્યક્તિએ ધનની હાનિનો સામનો કરવો પડે છે. તે ભોજન નશા સમાન હોય છે. ખોરાક લેતી વખતે શાસ્ત્રોમાં કેટલીક વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનું પાલન દરેક વ્યક્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે શાસ્ત્રોમાં જણાવેલ નિયમોનું પાલન ન કરો તો તમારું જીવન ખૂબ જ મુશ્કેલીભર્યું થઈ શકે છે અને તમને એ પણ ખબર નહીં હોય કે તમારા ઘર પર કઈ સમસ્યા ઊભી થાય છે. પરંતુ શું પતિ પત્નીનું એક થાળીમાં ભોજન કરવું ફાયદાકારક છે કે નુકસાનકારક, તેના વિશે તમે જાણો છો? વ્યવહારિક દ્રષ્ટિકોણથી તમે ગમે તે વિચારો, પરંતુ મહાભારતના આ વિષયમાં કંઈક અલગ જ કહે છે. તો ચાલો જાણીએ કે મહાભારત અનુસાર પતિ પત્નીનું એક જ થાળીમાં ભોજન કરવું ફાયદાકારક છે કે નહીં. આગળ વાત કરીએ તે પહેલાં કૃપા કરીને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી ભગવાન વિષ્ણુ જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, મહાભારતના યુદ્ધ બાદ યુધિષ્ઠિરે પોતાના ભાઈઓ સહિત બાણશૈયા પર રહેલા ભીષ્મ પિતામહ પાસે જ્ઞાનની પ્રાપ્તિ માટે પહોંચ્યા હતા. યુધિષ્ઠિરે પિતામહ પાસેથી સારું રાજકારણ કેવી રીતે કરવામાં આવે અને રાજ્યની પ્રગતિ કેવી રીતે થાય તેના વિશે જ્ઞાન મેળવતા હતા. બાણશૈયા પર રહેલા ભીષ્મ પિતામહ તેમને ઘણી ચીજો વિશે જ્ઞાન આપતા હતા અને તે જ્ઞાનથી તેઓ પોતાની આસપાસના લોકોની સમજને વધારતા હતા. ભીષ્મ પિતામહ તેની સાથે જ ભોજન વિશે પણ જણાવતા હતા કે કઈ પ્રકારની થાળી હોવી જોઈએ અને કોની સાથે ભોજન કરવું જોઈએ, જેનાથી વ્યક્તિના જ્ઞાનમાં વધારો થાય છે. ભીષ્મ પિતામહ જણાવે છે કે જો કોઈ વ્યક્તિ ભોજનની થાળીને ઓળંગીને જાય છે તો તે ભોજન કરવાથી બચવું જોઈએ, કારણ કે તે ભોજન ગંદકી સમાન બની જાય છે. એવી થાળીમાં રહેલા ભોજનને ગ્રહણ કરવું જોઈએ નહીં. યોગ્ય રહેશે કે તે ભોજન જાનવરોને આપી દેવામાં આવે. ભીષ્મ પિતામહ જણાવ્યું હતું કે ભાઈઓની સાથે હંમેશા ભોજન કરવું જોઈએ. આવા ભોજનની થાળી અમૃત સમાન માનવામાં આવે છે. આવા ભોજનથી પરિવારની પ્રગતિ થાય છે અને સ્વાસ્થ્ય સારું રહે છે.
સાથોસાથ લક્ષ્મીજી પણ ઘરમાં પ્રવેશ કરે છે. પાંડવ પણ હળી મળીને અને શેર કરીને એક સાથે ભોજન કરતા હતા, જેનાથી તે લોકોની વચ્ચે પ્રેમ હંમેશા જળવાયેલો રહ્યો અને ભગવાન વિષ્ણુએ સ્વયં તેમને યુદ્ધમાં વિજય અપાવવા માટે આવ્યા હતા. ભીષ્મ પિતામહે કહ્યું કે જો ભોજનની થાળીને કોઈનો પગ લાગી જાય અથવા ઠોકર લાગી જાય છે તો આવું ભોજન ખાવા યોગ્ય માનવામાં આવતું નથી. આવા ભોજનની કરવાથી બચવું જોઈએ, નહીંતર દરિદ્રતાની આશંકા જળવાઈ રહે છે. જમતા સમયે જો ભોજનમાંથી વાળ નીકળે છે તો આવું ભોજન ખાવા યોગ્ય હોતું નથી, તે દૂષિત બની જાય છે. આવું ભોજન કરવાથી વ્યક્તિએ ધનની હાનિનો સામનો કરવો પડે છે. ભીષ્મ પિતામહે અંતમાં જણાવ્યું હતું કે પતિ પત્ની એક સાથે એક જ થાળીમાં ભોજન કરવું જોઈએ નહીં. તે ભોજન નશાની સમાન હોય છે, કારણ કે પ્રેમ તમારા ઉપર વધારે હાવી થઈ જાય છે, જેના કારણે તમે દુનિયાથી બેખબર થઈ શકો છો અને પરિવારમાં લડાઈ ઝઘડા શરૂ થઈ જાય છે, કારણ કે પત્નીનો પ્રેમ જ તમારી નજરમાં સર્વોપરી થવા લાગે છે. સામાજિક જીવનમાં વ્યવહારિકતા ઓછી થઈ જાય. આ પ્રકારની વાતો મહાભારતના અનુશાસન પર્વમાં કહેવામાં આવી છે. મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તો પતિ પત્નીએ શા માટે એઠું ભોજન જમવું નહીં, તેનાથી થતા નુકસાનની વાત આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અમે વાત કરી રહ્યા છીએ ભોજન કરવાની પદ્ધતિની. આપણને બાળપણથી જ શીખવવામાં આવે છે કે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનું એઠું ભોજન કરવું જોઈએ નહીં, પરંતુ વર્તમાન સમયમાં તેનું પાલન ભાગ્યે જ કોઈ વ્યક્તિ કરે છે. આ પરંપરા પાછળ ફક્ત ધાર્મિક નહીં પરંતુ વૈજ્ઞાનિક કારણ પણ છે. હિન્દુ ધર્મશાસ્ત્ર પ્રાચીન કાળથી એઠું ભોજન નહીં કરવાની વાત કરી રહેલ છે, પરંતુ દુર્ભાગ્ય છે કે લોકો આ વાત માનતા નથી. લોકોનું માનવું છે કે એકબીજાનું એઠું ભોજન કરવાથી પરસ્પર પ્રેમ વધે છે. તે વાત બિલકુલ ખોટી છે. આપણું શાસ્ત્ર કહે છે કે કોઈ પણ વ્યક્તિનું એઠું ભોજન કરવાથી પ્રેમ વધતો નથી, પરંતુ તમે જે વ્યક્તિનું એટલું ભોજન કરો છો તેનું દુર્ભાગ્ય પણ તમારી સાથે લાગી જાય છે. તેની સાથે તમને તે વ્યક્તિના રોગ પણ થઈ શકે છે. ભોજનમાં શુદ્ધતા અને સાત્વિકતા હોવી આવશ્યક છે. શાસ્ત્ર કહે છે કે ભોજનમાં કોઈ પણ દૂષિત પદાર્થ અને માંસાહાર ન હોવો જોઈએ. ભોજન બનાવતા સમયથી લઈને તેને પીરસતા સમયે પણ હાથ એઠા હોવા જોઈએ નહીં. એકબીજાનું એઠું ભોજન કરવું હંમેશાથી વર્જિત છે. વળી પતિ પત્ની પણ એકબીજાનું એઠું ભોજન કરવું જોઈએ નહીં. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ એકબીજાનું એઠું ભોજન કરે છે તે વ્યક્તિના બધા ગ્રહ દોષ તેની પીડાઓ અને તેના દુર્ભાગ્યમાં સહભાગી બની જાય છે.
એટલા માટે ક્યારેય પણ પતિ પત્નીએ એકબીજાનું એઠું ભોજન બિલકુલ પણ કરવું જોઈએ નહીં. એઠું ભોજન કરવાથી સંક્રામક રોગ ફેલાવાની સંભાવના રહે છે, કારણ કે બધા લોકોના ભોજન કરવાની રીત અલગ અલગ હોય છે. કોઈ વ્યક્તિ હાથ પગ ધોયા વગર ભોજન કરવા બેસી જાય છે, જેનાથી રોગ ફેલાય છે. વૈદિક જ્યોતિષ અનુસાર વ્યક્તિની જન્મ કુંડળીમાં બીજો ભાવ ધનની સાથે વાણીનો પણ કારક હોય છે. કોઈ બીજા વ્યક્તિનું એઠું ભોજન કરવાથી આપણી વાણી પ્રભાવિત થાય છે અને વાણીમાં કર્કશતા આવે છે. જેનું ભોજન આપણે કરીએ છીએ તેને અશુદ્ધ વિચાર આપણા મસ્તિષ્કમાં સમાઈ જાય છે. કોઈનું એઠું ભોજન કરવાથી ગ્રહ પીડા પ્રારંભ થાય છે, તેનાથી આપણા સુખમાં ઘટાડો આવે છે. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ ચોર કર્મ કરનાર વ્યક્તિનું એઠું ભોજન કર્યું તો તમે તેના ચોરી જેવા પાપ કર્મમાં ભાગીદાર બની જશો અને તેના પરિણામ પણ તમારે ભોગવવા પડશે. એઠું ભોજન કરવાથી કુંડળીનું ભાગ્ય સ્થાન એટલે કે નવમું સ્થાન પ્રભાવિત થાય છે, જેનાથી તમારું ભાગ્ય દુર્ભાગ્યમાં બદલી શકે છે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂર પસંદ આવી હશે. આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને દરેક વ્યક્તિને આ લાભકારી ઉપાયો મળી શકે. તથા અમારી ચેનલને આપે હજુ સુધી સબસ્ક્રાઈબ કરી ના હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.